ઉકાઈ ડેમના ઉપરવાસમાં આવેલા રેઇન ગેજ સ્ટેશનો ઉપર વરસાદ નોંધાતા દિવસ દરમિયાન ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાતા ભારી માત્રામાં પાણીનો જથ્થો છોડાતા તાપી નદી બે કાંઠે વહેતી થઈ હતી.
ઉકાઈ ડેમના ઉપરવાસમાં આવેલા રેઇન ગેજ સ્ટેશનો પર વરસાદ નોંધાતા દિવસ દરમિયાન ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાતા ભારી માત્રામાં પાણીનો જથ્થો છોડતા તાપી નદી બે કાંઠે વહેતી થઈ. ઉકાઈ ડેમના ઉપરવાસમાં આવેલા રેઇન ગેજ સ્ટેશનો પર વરસાદ નોંધાતા દિવસ દરમિયાન ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો હતો. આ કારણે દિવસ દરમિયાન ડેમના દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું હતું. ઉકાઈ ડેમની સપાટી સવારે રૂલ લેવલ જેટલી જ એટલે કે ત્રણસો પાંત્રીસ પોઈન્ટ બાવન ફૂટ નોંધાઈ હતી, જ્યારે ડેમમાં એકાણું હજાર ત્રણસો છન્નું ક્યુસેક પાણીની આવક છે. ઉકાઈ ડેમમાંથી સતત બે લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. તાપી નદી બે કાંઠે થતાં નીચાણવાળા વિસ્તારો એલર્ટ કરાયા છે, જ્યારે સુરતના રેવાનગર ખાતે રહેતા પંદર પરિવારનું સ્થળાંતર કરાયું છે. રેવાનગર સહિત અન્ય વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા છે. મહાનગરપાલિકા દ્વારા તમામ પરિવારોને રહેવા જમવાની સુવિધા કરાઈ છે. નજીકમાં આવેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં સ્થળાંતર કરાયા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.